નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીવાર મારી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હાલ મધ્યપ્રદેશના ગ્વાલિયરમાંથી એક ચોંકાવનારો કિસ્સો પ્રકાશિત સામે આવી રહ્યો છે, જ્યાં મિત્રો એક મહિલાને તેના પતિ અને તેની પ્રેમિકાને રસ્તા વચ્ચે ગંભીર રીતે માર માર્યો છે. મિત્રો, આ પછી પતિએ તેની મહિલા મિત્ર સાથે મળીને પત્નીને પણ માર માર્યો હતો. જે હા મિત્રો, તે જ સમયે બંને પક્ષ તરફથી એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. મિત્રો, મામલે મુરારા પોલીસ સ્ટેશન વિસ્તારના પારાગાંવ ચોંકાવનારા છે. જણાવવામાં આવી રહ્યું છે કે શુક્રવારે ગ્વાલિયર રહેવાસી એક મહિલા કામ માટે માર્કેટ જઈ રહી હતી. આ દરમિયાન મહિલાએ તેના પતિને તેની પ્રેમિકા સાથે મસ્તી કરતા જોઈ લીધો હતો. ત્યારબાદ મહિલા ગુસ્સે ગુસ્સે થઈ ગઈ હતી અને તેણે તેના પતિ અને પ્રેમિકા વચ્ચે રસ્તામાં માર માર્યું હતું અને મારવાનું શરૂ કરી દીધું હતું. મિત્રો, ત્યારબાદ તમને જણાવી દઈએ તો કે પતિએ તેની પ્રેમિકા સાથે મળીને પત્નીને માર માર્યો હતો. હુમલાનો ભોગ બનેલી પત્નીએ તેના પરિવારને ફોન કર્યો હતો. આ પછી રસ્તાની વચ્ચે બંને બાજુથી જોરદાર લાતો અને મુકાબલો થઈ ગયો હતો. લોકોએ બંનેને સમજાવવાની કોશિશ કરી, પરંતુ બંનેમાંથી કોઈ સમજવા તૈયાર ન હતું. ત્યારબાદ લોકોએ આ અંગે પોલીસને જાણ કરી હતી. મિત્રો, ન્યૂઝની સતત અપડેટ મેળવવા માટે કૃપા કરીને અમારી.